વડોદરામાં ગૌરવ પથ બનાવવામાં કોન્ટ્રાક્ટરે વેઠ ઉતારી હોવાની ઘટના સામે આવી રહી છે. ભ્રષ્ટાચારના જે આક્ષેપ છે તે થઈ રહ્યા છે. સામાન્ય ગરમીએ પાલિકાના ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. મનપાએ બનાવેલો એકવીસ કરોડનો ગૌરવ પથ ગરમીમાં પીગળવા લાગ્યો. સામાન્ય ગરમીમાં ગૌરવ પથ પીગળી જતા કોન્ટ્રાક્ટરના કામની પોલ ખુલી ગઈ છે. છાણી જકાતનાકાથી છાણી ગામ સુધી ગૌરવ પથ બનાવાયો છે.
વડોદરાના અલગ અલગ વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયા ખર્ચીને ગૌરવ પથ બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ ગૌરવ પથ બનાવવામાં વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર વેઠ ઉતારી રહ્યું હોય તેનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. હું જે જગ્યાએ ઊભો છું એ છાણી જકાત નાકાથી છાણી ગામ સુધી વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ગૌરવ પથ બનાવવામાં આવી રહ્યો છે તેના આ દ્રશ્યો છે. પાંત્રીસ ડિગ્રી જેટલી અત્યારે ગરમી છે વડોદરામાં અને એ સામાન્ય કહેવાય એટલી સામાન્ય ગરમીમાં પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ગૌરવપથ બનાવવામાં આવી રહ્યો છે તેનો ડામર પીગળી રહ્યો છે. એટલી હલકી કક્ષાનું કામગીરી વડોદરા મહાનગરપાલિકા અને તેના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી છે કે જેને કારણે ડામર પીગળવાથી વાહન ચાલકોની સાથે સાથે રાહદારીઓ પણ હેરાન થઈ રહ્યા છે. એકવીસ કરોડ રૂપિયાના ખર્ચે છાણી જકાતનાકાથી છાણી ગામ સુધી આ રોડ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટર સૌરભ બિલ્ડર્સ દ્વારા કેટલી હલકી કામગીરી કરવામાં આવી રહી છે તેનો પુરાવો આ જોઈ શકો છો આપ કે એટલા હલકા ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે કે એક લાકડીથી પણ આ ડામર ઉખડી જાય તે પ્રકારની તકલાદી કામગીરી આ ગૌરવપથ બનાવવામાં કરવામાં આવી રહી છે. હવે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સૌરભ બિલ્ડર્સ નામના કોન્ટ્રાક્ટર પર એટલું બધું ઓતપ્રોત છે કે તેને માત્ર નોટિસ આપીને પાલિકા સંતોષ માણી રહી છે. ઉપરથી સમય મર્યાદા પણ આ કોન્ટ્રાક્ટરની પૂરી થઈ ગઈ છે આ પ્રોજેક્ટની, પરંતુ તેમ છતાં નોટિસ આપીને સંતોષ માની રહેલું આ તંત્ર જાણે કેમ આ કોન્ટ્રાક્ટર પર કોના આશીર્વાદ છે તે ખબર નથી પડી રહી. રોડ પ્રોજેક્ટ વિભાગ કે જેના વડા વડોદરાના જ સિટી એન્જિનિયર કે જેઓ એન્જિનિયર્સના હેડ કહેવાય એવા વડોદરા મહાનગરપાલિકાના સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર છે, પરંતુ તેઓ એસી કેબિનમાંથી બહાર નથી આવી રહ્યા અને પરિણામે વડોદરામાં ગૌરવપથ જેવા જે મોડેલ રોડ બની રહ્યા છે તેમાં પણ કોન્ટ્રાક્ટર ભારોભાર વેઠ ઉતારી રહ્યો છે, ભ્રષ્ટાચાર કરી રહ્યો છે અને હલકી ગુણવત્તાનું કામગીરી કરીને વડોદરા મહાનગરપાલિકાના નાણાંનો વેડફાટ કરી રહ્યો છે. હવે જરૂરી એ છે કે આવા બેદરકાર કોન્ટ્રાક્ટર અને સિટી એન્જિનિયર જેવા બેદરકાર અધિકારી સામે પણ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર પગલાં લે, જેથી કરીને કરોડો રૂપિયાનો જે ખર્ચ છે એ પાણીમાં ન વહી જાય. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Amit Thakor, T V thirteen Gujarati, Vadodara.